સાયકનોટેક એજ્યુકેશન દ્વારા સાયકનોફેસ્ટ બે હજાર પચીસનું આયોજન કર્યું. Ahmedabad સ્થિત સાયન્ટિસ્ટ અને શિક્ષણવિદ ડોક્ટર મેઘા ભટ્ટ દ્વારા સ્થાપિત સાયકનોટેક એજ્યુકેશન ફાઉન્ડેશન સાયનોફેસ્ટ બે હજાર પચીસનું આયોજન કરવા જઈ રહ્યું છે, જે એક લોકપ્રિય વિજ્ઞાન અને ગણિતના કાર્નિવલ છે, જ્યાં ધોરણ બેથી દસના વિદ્યાર્થીઓ ત્રણસોથી વધુ જીવન ઉપર ઉપયોગી વ્યવહારુ પ્રોડક્ટ અને મોડેલ રજૂ કરશે. ડોક્ટર મેઘા ભટ્ટ અને તેમની ટીમ માર્ગ દ્વારા માર્ગદર્શિત આ કાર્યક્રમમાં અનુભવલક્ષી શિક્ષણ, સર્જનાત્મક, વિવેચનાત્મક અને વિચારસરણી અને વૈજ્ઞાનિક ગાણિતિક ખ્યાલને ઊંડી સમજને પ્રોત્સાહન આપવાનો છે. સાયનોફેસ્ટ માત્ર એક કાર્નિવલ કરતાં વધુ એ છે કે તે પાઠ્યપુસ્તકોથી આગળ જ્ઞાનનો ઉપયોગ કરતા યુવાન મનનો ઉત્સવ છે. વિદ્યાર્થીઓને નવી પ્રોડક્ટ પર કામ કરવા અને પ્રયોગ કરવા તેમજ એવા મોડલ રજૂ કરવા કે જે રોજિંદા જીવનમાં વિજ્ઞાન અને ગણિતના વ્યવહારને ઉપયોગ દર્શાવે છે.
અમે લોકો બહુ જ સરસ એક કાર્નિવલ સાથે આવી રહ્યા છીએ, સાઇનોફેસ્ટ two thousand twenty five, April તેર રવિવારે ગુલમોર ગ્રીન્સ ગોલ્ફ એન્ડ કન્ટ્રી ક્લબની ગુલમોર લોનમાં સાંજે છ વાગ્યાથી ઓનવર્ડ્સ આ કાર્નિવલ will take place અને એમાં લગભગ અઢીસોથી ત્રણસો જેટલા પ્રોજેક્ટ્સ હશે અને અમે લોકો લગભગ ત્રણેક હજાર માણસો એક્સપેક્ટ કરી રહ્યા છે. માણસો in form of parents, children, educationist, STEM enthusiast and all.
અને મેઇન ઓબ્જેક્ટિવ શું છે?
Main objective અમારો એ છે બેન કે જે અત્યારે રોટ લર્નિંગ, એટલે જે ગોખેલું ગણિત અને વિજ્ઞાનનું જે અત્યારે પાસું છે, એને કોઈ બી રીતે આપણે એક્સપિરિયન્શિયલ પાર્ટ, એટલે અનુભવલક્ષી જો આપણે એજ્યુકેશનમાં કન્વર્ટ કરી શકીએ તો જે સાયન્સ અને મેથ્સ સિમિંગલી જે બહુ જ અઘરા લાગતા હોય છે બાળકોને, એક હાઉ હોય છે બાળકોનો આ સબ્જેક્ટ માટે, એ ઓછો થાય, number one. Number two, fun વેમાં science અને મેથ લર્ન કરી શકે અને એ લોકો જે લર્ન કરે છે એ ઘણા લાંબા સમય સુધી એપ્લિકેશન બેઝ વેમાં એમની સાથે રહે, એ એક રિસર્ચ એપ્ટિટ્યૂડ ડેવલપ થાય, એ આખો એક અભિગમ છે. અને આ વધારે ને વધારે પ્રસરી શકે એટલા માટે અમે આ જે કાર્નિવલ છે એ ટોટલી ઓપન અને ફ્રી બધા માટે રાખ્યો છે. માત્ર રજિસ્ટ્રેશન કરાવવાનું અમે એક અપીલ કરીએ છીએ. રજિસ્ટ્રેશન લિંક એ ફ્રી રજિસ્ટ્રેશન છે. Tiny U R L oblique Scinofest two thousand twenty five એવી લિંક પર જઈ અને રજિસ્ટ્રેશન કરાવી શકે. ઓન the spot registration પણ પોસિબલ છે ત્યાં.
અગેન, એ ફ્રી અને ઓપન બધા જ બધા જ માટે છે.
આ કાર્યક્રમના એક્સપ્લોઝર એક્સપ્લોરેશન તરફ દોરી જાય છે અને એક્સપ્લોરેશન ઇનોવેશન તરફ દોરી જાય છે ના ફિલોસોફીને અનુસરે છે, જે બાળકોને નાનપણથી જ વૈજ્ઞાનિક સ્વભાવ અને સમસ્યાના ઉકેલની ક્ષમતા વિકસાવવા માટે પ્રોત્સાહિત કરે છે. આ વર્ષે કાર્નિવલમાં Ahmedabad, મુંબઈ, બેંગ્લોર, ગાંધીનગર, વડોદરા, સુરત, વાપી, મસ્કત, દુબઈ અને કતાર જેવા જેવા વિવિધ શહેરોના બાળકો ભાગ લેશે, જે સાયનોફેસ્ટને ખરેખર વૈવિધ્યસભર અને પ્રભાવશાળી ઇવેન્ટ બનાવશે.
એક બહુ સુંદર કાર્યક્રમ લઈને આ તેરમી એપ્રિલે આવી રહ્યા છીએ. અમે જે વાર્ષિક કાર્યક્રમ ચલાવીએ છીએ એ અનુભવલક્ષી શિક્ષણનો કાર્યક્રમ કે જે એ કાર્નિવલથી પૂરો થાય છે અને આ કાર્નિ કાર્નિવલમાં દરેક બાળક આખા વર્ષ દરમિયાન જે શીખ્યું છે, ભણ્યું છે, એ એક પ્રોજેક્ટ લઈને આવશે. અને આ કાર્યક્રમનો હેતુ એવો છે કે એક સંશોધન નો અભિગમ ઊભો થાય અને લોકો એ લોકો પોતાની આજુબાજુ જે કાંઈ વિજ્ઞાન, ગણિત જે કાંઈ જુએ છે, શીખે છે, એ લોકો સુધી આપણે પહોંચાડીએ. રમતથી કેવું સુંદર રીતે બાળક ધીમે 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 કરીને કેટલું સરસ રીતે શીખી જાય એનું એક તાદ્રશ ઉદાહરણ આની અંદર જોવા મળશે. બહુ જ સુંદર બાળકોએ અમે જે કાંઈ અમે રવિવારે એક સરસ ફ્રી ક્લબ ચલાવીએ છીએ કે જેની અંદર બાળકો બહુ જ સરસ કાર્યક્રમો સાયન્સ અને ગણિતને લગતા કરે છે, જેને સ્ટેમ કહેવામાં આવે છે, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ. અને આ બાળકો સરસ રીતે ત્યાં પણ એક સુંદર સ્કીટ કરશે, સરસ સ્ટેમને લગતું એક ગીત ગાશે જે ઓડિયન્સ સાથે ગાઈ શકશે. અને એટલે આપણે આ શિક્ષણને વધારે કઈ રીતે મહત્ત્વ આપવું એનું આપણે ઓડિયન્સ સાથે પણ આ વસ્તુ શેર કરી શકશું.
આશરે ત્રણ હજારથી વધુ અપેક્ષિત મુલાકાતીઓની સાથે સાયનોફેસ્ટ બે હજાર પચીસ વિદ્યાર્થીઓ, શિક્ષકો, વૈજ્ઞાનિકો, ઉદ્યોગ નિષ્ણાતો અને સહ અધ્યાયિકોના સમક્ષ વિચારો રજૂ કરવા માટેનું અનોખું પ્લેટફોર્મ પૂરું પાડે છે, જે વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ વધારવામાં મદદ કરે છે. સાથે સાથે જ તેમ તેમને બોક્સની બહાર વિચારવા અને વૈજ્ઞાનિક અભિગમ દ્વારા વાસ્તવિક દુનિયાના પડકારોને શોધવા માટે પ્રોત્સાહિત પણ કરે છે. આ ઇવેન્ટ તેર એપ્રિલ બે હજાર પચીસના રવિવારે ગુલમોર્ગ Greens Golf and Country Club ખાતે યોજાનાર છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.